વિશેષતાઓ સાથે આસ્થાનું અનેરું મહત્વ ધરાવે છે, જ્યાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાવ સાથે ભક્તિ કરવા ઉમટે છે. તો શ્રદ્ધાળુઓને પવિત્ર યાત્રાધામોમાં કનડગતી સમસ્યાઓ પર પણ પૂર્ણ વિરામ મૂકવા રાજ્ય સરકારે બીડું ઉપાડ્યું છે. વિકાસને વરેલી રાજ્ય સરકારે રાજ્યના તમામ યાત્રાધામોમાં જંગી રકમની ફાળવણી કરીને તેને સુવિધાયુક્ત કર્યા છે, જેનું પરિણામ એટલે પ્રવાસનનો વધતો વ્યાપ.
બહુવિધ આયામોમાં ઉભરતું રાજ્ય, જેમાંનું એક ક્ષેત્ર છે ધાર્મિક વિશેષતાઓમાં સુવિધાઓનો વધારો. જી હા, ગુજરાત એટલે પૌરાણિક અને પવિત્ર ધાર્મિક સ્થાનોની ધરા, જે ભૌગોલિક વિશેષતાઓ સાથે આસ્થાનું અનેરું મહત્વ ધરાવે છે. અહીં અસંખ્ય જગપ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. એવા તીર્થસ્થાનો જેની મુલાકાત પ્રત્યેક ગુજરાતીએ જીવનમાં એકવાર તો કરી જ હોય. તો કેટલાક તો એવા તીર્થસ્થાનો છે જેના દર્શનાર્થે ભક્તો દેશ વિદેશમાંથી ખાસ આવે છે, કારણ કે અહીં ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ છે. મા શક્તિના 51 શક્તિપીઠોમાંના 4 શક્તિપીઠ ગુજરાતમાં છે. અહીં ભગવાન કૃષ્ણની દ્વારકા નગરી છે, તો લાખો ભક્તોની કુળદેવી મા ચામુંડા પણ ગુજરાતમાં બિરાજેલા છે. આ સાથે અન્ય કેટલાય એવા ધાર્મિક સ્થાનો છે જે ગુજરાતમાં પૂજાય છે, જ્યાં આસ્થાનો દીપ દિવસ રાત પ્રજ્વલિત થાય છે. પૌરાણિક દંતકથાઓ સાથે ભૌગોલિક વિશેષતાઓથી સંપન્ન તે સ્થાન અન્ય સ્થાનો કરતાં ભિન્ન તરી આવે છે. આ વિશેષતાઓને વિશ્વ સમક્ષ મૂકવા, તેનો વ્યાપ વધારવા રાજ્ય સરકાર સક્રિય છે. તેથી જ તો જ્યારથી ગુજરાત રાજ્યની શાસન ધુરા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આવી છે, ત્યારથી ગુજરાતના ધાર્મિક સ્થાનોના વિકાસ અને યાત્રિકોની સુવિધાઓ પર વિશેષ ધ્યાન અપાયું છે. આ વિચાર, આ સંકલ્પ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત સરકારને વારસામાં આપ્યો, જે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ગર્વ સાથે આગળ વધારી રહી છે. રાજ્યના પ્રસિદ્ધ દરેક ધાર્મિક સ્થાનોમાં પૌરાણિક મહત્વની માવજાત સાથે દર્શનાર્થી આવનાર યાત્રિકોની સુવિધાઓમાં ધરખમ વધારો કર્યો છે, જેને પરિપૂર્ણ કરવા માટે રાજ્ય સરકારે ગત બજેટમાં ધાર્મિક પ્રવાસન ક્ષેત્રને સુવિધાયુક્ત બનાવવા માટે વિશેષ ફાળવણી પણ કરી. ધાર્મિક સ્થાનો પર સ્વચ્છતા, યાત્રિકોને રહેવા જમવાની સુવિધાઓ પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું. રાજ્ય સરકારની મહેનતનું પરિણામ એટલે ધાર્મિક સ્થાનોનું બદલાયેલું સ્વરૂપ.
રાજ્યના યાત્રાધામોના વિકાસ અને વિવિધ સુવિધાઓ ઊભી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા 334 કરોડના 64 પ્રોજેક્ટને મંજૂર કરવામાં આવ્યા, જે અંતર્ગત અંબાજી, દ્વારકા, પાવાગઢ, બહુચરાજી, કચ્છ માતાનું મઢ અને માધવપુરના કૃષ્ણ રૂક્ષ્મણી ધામ વગેરેનો સર્વગ્રાહી વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ હાથ ધરાશે. તે સાથે 8 પવિત્ર યાત્રાધામોમાં 24 કલાક હાઈ એન્ડ સ્વચ્છતા જાળવણી માટે 17 કરોડનું વિશેષ બજેટ ફાળવાયું. તીર્થસ્થાનો ઉપર શ્રદ્ધાળુઓની સંખ્યામાં દિન પ્રતિદિન જંગી વધારો થાય તે હેતુથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના પવિત્ર યાત્રાધામોના વિકાસ માસ્ટર પ્લાનની સર્વગ્રાહી સમીક્ષા હાથ ધરી છે. તેમાં 8 પવિત્ર યાત્રાધામ, 28 અન્ય મહત્વના યાત્રાધામો અને 358 સરકાર હસ્તકના દેવસ્થાનકોના વિવિધ વિકાસ કામોની પ્રગતિ તથા ભાવિ આયોજન કર્યા છે. તો રાજ્યના 349 ધાર્મિક યાત્રા સ્થાનોમાં સોલાર એનર્જી સિસ્ટમ કાર્યરત થતા વાર્ષિક 3 કરોડ રૂપિયાની વીજ બચત થઈ રહી છે. સીએમ દ્વારા યાત્રાધામમાં 24 કલાક સ્વચ્છતા જળવાઈ રહે તે માટે અધિકારીઓને તાકીદ કરાઈ છે. આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ સાથે એક સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં દહેગામ પાસેના કંથારપુરના વિશાળ વડના વિકાસ પર પ્રથમ તબક્કા માટે 6 કરોડ, માધવપુરમાં 48 કરોડ, માતાના મઢ ખાતે 32 કરોડના વિકાસ કામના આયોજનની ચર્ચા થઈ હતી. તો વરિષ્ઠ નાગરિકોને તીર્થસ્થાનના દર્શનનો લાભ આપવા માટે શરૂ કરાયેલી શ્રવણ તીર્થ યાત્રાનો લાભ રાજ્યના 1.18 લાખ શ્રદ્ધાળુ વડીલોએ લીધો છે. તો મા જગતજનનીના સાનિધ્ય સમાન પવિત્ર યાત્રાધામ અંબાજીમાં પણ રાજ્ય સરકારે વિકાસના અઢળક કાર્યોને પરિપૂર્ણ કર્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલે પવિત્ર યાત્રાધામ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ કરાયેલા ગામોમાં વિકાસલક્ષી કામો માટે 97 કરોડ રૂપિયાથી વધુની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી સહિત 8 ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને ધનશરા નિકાલની કામગીરી માટે પૂર્ણ કરાઈ છે, જેથી અંબાજી અને આસપાસના ગામોમાં સ્વચ્છતા જળવાઈ રહે અને યાત્રી સુવિધા સુખાકારીમાં પણ વૃદ્ધિ થતી રહે.
અંબાજી મંદિરમાં યાત્રિકોને કોઈ પણ પ્રકારની અગવડતા ના પડે અને સુગમતાથી માતાજીના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. આ સુવિધાઓ અને વિકાસને લઈને યાત્રિકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. યાત્રિકો પણ યાત્રાધામ વિકાસ સુવિધાઓના વખાણ કરી રહ્યા છે અને મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી રહ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ. ભારત દેશમાં આવેલા 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતમાં આવેલું છે, જેનો મહિમા અપાર છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. તો શ્રાવણ માસમાં તો આ મંદિરમાં આસ્થાનું ઘોડાપુર ઉમટે છે. શ્રદ્ધાળુ દેશ વિદેશમાંથી સોમનાથ દાદાના પ્રાંગણમાં આવી શીશ નમાવે છે. સોમનાથ મહાદેવ મંદિરમાં આસ્થાના વધતા વ્યાપ સાથે રાજ્ય સરકારે સુવિધાઓનો પણ વ્યાપ વધાર્યો છે. ભગવાન મહાદેવના દર્શનાર્થે આવનાર દરેક શ્રદ્ધાળુ સરળતાથી દર્શન કરી શકે તેવી વ્યવસ્થાઓ સાથે સ્વચ્છતા અને સુવિધાઓનું ઉત્તમ ઉદાહરણ બન્યું છે આ પવિત્ર ધામ. સોમનાથ મહાદેવ મંદિરમાં યાત્રિકોના વધતા વ્યાપને જોતા ત્યાં પહોંચવા માટેના અનેક માધ્યમોનું નિર્માણ કરાયું છે. કરોડોના ખર્ચે નવનિર્મિત રેલવે સ્ટેશન બનાવાયું, જેથી લાંબા રૂટની તમામ ટ્રેનો શરૂ કરી શકાય. આ સાથે તેની જ સામે નવું બસ સ્ટેશન તૈયાર કરાયું છે, જેથી દર્શનાર્થે આવનાર યાત્રિકોને ટ્રાન્સપોર્ટેશનમાં કોઈ અગવડ ના પડે. યાત્રાધામોમાં હેલિપેડની સુવિધા અપાશે. રાજ્ય સરકારની આ જાહેરાતમાં સોમનાથ મહાદેવ મંદિર પ્રથમ ક્રમે છે, એટલે કે સોમનાથ ટ્રસ્ટની જગ્યામાં હેલિપેડ નિર્માણ કરાયું છે.
मैं यूपी गाजियाबाद से आया हूँ और ये मेरा प्रथम विजिट है यहाँ पर ज्योतिर्लिंग की, सोमनाथ ज्योतिर्लिंग की। यहाँ की ज्योतिर्लिंग की सबसे अच्छी चीज़ ये लगी कि बाहर बस स्टेशन से लेके यहाँ तक जो रोड और जो कन्वेंस है वो बहुत अच्छा है, व्यवस्था बहुत अच्छी है, नीट एंड क्लीन था। दूसरी बात, जब मंदिर के परिसर में गया तो उसमें जो व्यवस्था सिक्योरिटी की है और जो अलग अलग जाने का बहुत सुंदर लगा। अंदर बहुत नीट एंड क्लीन था, दर्शन बहुत ही अच्छी आसानी से बहुत अच्छे दर्शन हुए। टाइम भी हमें मिला कि हम उसमें भगवान की पूजा कर सकते हैं और देखने का अंदर जो माहौल है वो बहुत ही अच्छा है, मन का बहुत शांति मिली। तो ओवरऑल मुझे बहुत अच्छा लगा और मुझे दिल से यह है, आज मैं केवल मैं और मेरी वाइफ ही आ पाए थे अपने बच्चों, तो मैं ज़रूर दोबारा आऊँगा कि जिस तरह से, क्योंकि मैं यूपी का था, मुझे पहले फील होता था कि बहुत दूर है, व्यवस्था कैसी होगी फर्स्ट टाइम, लेकिन मुझे इतना आसान लगा आना और यहाँ की व्यवस्था कि मैं ज़रूर दोबारा आऊँ।
ઘણું સારું અને વ્યવસ્થિત. અને પહેલાં આજથી 10 વર્ષ પહેલાં તમે સોમનાથ મંદિર આવો ત્યારે જે સુવિધાઓ હતી, દાખલા તરીકે બસ છે, ટ્રાવેલિંગ છે, ટ્રાન્સપોર્ટેશન છે, રેલવે છે અને રહેવાની છે, ખાવા પીવાની છે, આ ઘણી બધી સુવિધાઓમાં વધારો કર્યો છે અને પર્યટન સ્થળ તરીકે પણ એમણે ડેવલપ કર્યું છે. ઘણા બધા રસ્તાઓ સુધરી ગયા છે, ઘણા બધી નવી હોટેલ્સો થઈ છે, ટ્રસ્ટ તરફથી પણ સારી એવી સુવિધાઓ થઈ છે. ડોર્મેટરી હમણાં એસી ડોર્મેટરી ચાલુ કરી છે, ઘણી બધી સુવિધાઓ ઊભી થઈ છે. અને ભવિષ્યમાં પણ ખાસ કરીને ગુજરાત સરકારના તીર્થયાત્રા ટ્રસ્ટ બોર્ડ છે જે એ ખૂબ જ સારી રીતે અહીંયા નજર રાખી રહી છે.
તો દૂરદરાજથી આવનાર દરેક યાત્રિકો માટે રહેવાની પણ ઉત્તમ સુવિધાઓ ઊભી કરાઈ છે. સોમનાથ મહાદેવ મંદિરમાં નવા યાત્રી ભવન સુવિધા કેન્દ્રમાં નોમિનલ ચાર્જ સાથે ઉત્તમ ગુણવત્તાયુક્ત રહેવાની સુવિધાઓ ઉપલબ્ધ છે. AC, non AC guest house ડોમેટ્રીમાં પણ સુવિધાઓ ઊભી કરાઈ છે, જેમાં ડોમેટ્રીમાં માત્ર 90 રૂપિયા અને 40 રૂપિયામાં એસી બેડની સુવિધા આપવામાં આવે છે. દર્શનાર્થે આવનાર દરેક યાત્રિકોની સુરક્ષા માટે વિશેષ આયોજન સાથે તેમના સામાનની સેફટી માટે ડિજિટલ લોકરની સુવિધાઓ ઉપલબ્ધ છે. મંદિર પ્રાંગણમાં દર્શન માટેની પણ એટલી ઉત્તમ સુવિધા છે કે હજારોની સંખ્યામાં પણ લોકો સરળતાથી દર્શન કરી શકે છે.
ભગવાન સોમનાથના દર્શનાર્થીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. લગભગ વર્ષે એકાદ કરોડ લોકો ભગવાનના દર્શને જ્યારે આવતા હોય ત્યારે ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રીના માર્ગદર્શન હેઠળ યાત્રી સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને પાર્કિંગમાંથી આવતા યાત્રિકોને ફ્રી બસ સેવા ચાલુ કરવામાં આવી છે મંદિર સુધી આવવા માટે. તેવી રીતના મંદિરમાં પણ જે દર્શનની ક્યુ હતી, એક સાથે 6 લાઇન ચાલે એ રીતના ક્યુ મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે. દર્શન માટે જે સિનિયર સિટીઝન અને દિવ્યાંગો આવતા હોય એના માટે ગોલ્ફ કાર્ટ અને લિફ્ટની સુવિધા છે. તેવી રીતના મંદિરમાં જે એન્ટ્રી અને એક્ઝિટ એક હતા એને અલગ અલગ કરવામાં આવે છે, જેથી કરીને ઝડપથી લોકો દર્શન કરી અને પોતે અલગ દ્વારથી એક્ઝિટ થઈ શકે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળામાં તડકામાં જ્યારે લોકોને જે ચાલવામાં દર્શન માટે મુશ્કેલી પડતી હતી તે માટે પણ ટ્રસ્ટ દ્વારા પગોડા લગાવી અને સુવિધા કરવામાં આવી છે. આમાં રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ ખાસ આ પગોડા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તેવી જ રીતના મંદિર પરિસરમાં પણ જે પ્રસાદીના કાઉન્ટરો છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અત્યારે લગભગ 8થી 10 કાઉન્ટરો અલગ અલગ જગ્યાએ કરવામાં આવ્યા છે, જેથી કરીને ક્યુ લોકોનું પબ્લિકનું મેનેજમેન્ટ પણ થાય અને લોકો શાંતિપૂર્ણ પ્રસાદ પણ મેળવી શકે.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ વાક્યને સાર્થક કરતી પવિત્રતા પણ મંદિર પ્રાંગણમાં જોવા મળે છે. યોગ્ય સ્થળ પર કચરાનો નિકાલ કરવાની વ્યવસ્થા સાથે મંદિરને સ્વચ્છ રાખવા માટે યાત્રિકોને પણ જાગૃત કરાય છે. આસ્થાના આ પવિત્ર ધામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનને સાર્થક કરતા અનેક ઉદાહરણ જોવા મળે છે.
સોમનાથ મંદિર તેમજ ટ્રસ્ટના અતિથિગૃહ કેમ્પસોમાં ટ્રસ્ટ દ્વારા સ્વચ્છતાની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવે છે. ખાસ કરીને આ માટે ટ્રસ્ટને એવોર્ડ પણ મળે છે સ્વચ્છતાનો. સ્વચ્છ આઇકોનિક પ્લેસ તરીકે પણ સોમનાથ મંદિરની પસંદગી થઈ છે. તેવી જ રીતના રાજ્ય સરકાર દ્વારા પણ છેલ્લા 6 વર્ષથી 24/7 જે બહારનો એરિયા છે એની સફાઈની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેને કારણે આપણે અત્યારે આ સ્વચ્છતા નિહાળી રહ્યા છે. એટલે 24/7 બહારની સાઈડમાં પણ સ્વચ્છતાની વ્યવસ્થા છે અને ટ્રસ્ટ દ્વારા દરેક મંદિર કેમ્પસો, અતિથિ ગૃહોમાં પણ સ્વચ્છતા જળવાય એ માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે ટ્રસ્ટના જે કર્મચારીઓ છે તેને પણ આ બાબતની તાલીમ પણ આપવામાં આવે છે. એટલે લોકો વધારે ને વધારે તેનામાં અવેરનેસ આવે, સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ આવે. ટ્રસ્ટ દ્વારા જરૂર પડે ત્યારે તેમજ અનેકવાર સ્વચ્છતા અંગેની રેલી, સ્વચ્છતાના જે શિબિરો પણ કરવામાં આવી છે.
શારીરિક અશક્ત વ્યક્તિઓ, વૃદ્ધો કોઈ પણ અગવડતા વિના મહાદેવના સાનિધ્યમાં સરળતાથી આવી શકે તેવી ઉત્તમ સુવિધાઓ પણ અહીં ઊભી કરાઈ છે. અશક્ત ભાવિકો માટે વ્હીલચેર, ઈ કેર અને મંદિર ખાતે લિફ્ટની પણ વ્યવસ્થાઓ છે. તો પાર્કિંગથી લઈને સોમનાથ મંદિર સુધી પહોંચાડવા માટે વિનામૂલ્યે વાહનની વ્યવસ્થા પણ છે, જેથી આસ્થાના ઉમળકામાં કોઈ વિઘ્ન ન નડે. આ ઉપરાંત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી સોમનાથ મંદિર પાસે આવેલા દરિયા કિનારે વોકવે બનાવાયો છે, જેથી ભાવિકો ચાલતા ચાલતા મહાદેવના દર્શન કરી શકે. આ અને આનાથી અનેક વિશેષતાઓથી સંપન્ન છે સોમનાથ મહાદેવ મંદિર, જ્યાં દર્શન કરનાર દરેક દર્શનાર્થી આ યાત્રા જીવનનો અમૂલ્ય લહાવો બની જાય છે.
આ ઘણા બધા યાત્રિકો જે ચાલી નથી શકતા, ઓલ્ડ એજ છે, એમના માટે ઇલેક્ટ્રિક પેલા બસની સુવિધા છે. પછી એક આપણે વોલ્વો બસની સુવિધા પણ રાખેલી છે. તેમાં એજડ લોકો યાત્રા કરી શકે છે. વોકવે છે, ત્યાં પણ સહેલાણીઓ આરામથી પોતાના પરિવાર સાથે આનંદ માણી શકે છે અને બહુ સરસ સુવિધા સોમનાથ ટ્રસ્ટ તરફથી કરવામાં આવેલ છે.
પાવાગઢ માં મહાકાલીનું પવિત્ર ધામ, લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર, જેનું ઐતિહાસિક અને ધાર્મિક વિશેષ મહત્વ છે. ચાંપાનેરથી ત્રિસ્તરીય વિસ્તારમાં ફેલાયેલો ઉચ્ચ પર્વતીય ધામ, જ્યાં 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ પાવાગઢના શિખરે આવેલું છે, જ્યાં સમગ્ર વર્ષ દરમિયાન ચાંપાનેર પાવાગઢ ખાતે ધાર્મિક શ્રદ્ધાળુઓ, ભક્તજનો અને પ્રવાસીઓ અંદાજે 2.5 લાખથી પણ વધુ આવે છે અને નવરાત્રિના 9 દિવસ તો અહીં ભક્તિનું અનેરું સ્વરૂપ જોવા મળે છે, જે સમય જતા વિશ્વના પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. પાવાગઢ સાથે ચાંપાનેર અને માંચી સ્થળો યુનેસ્કો દ્વારા વિશ્વ વારસાના સ્થળો તરીકે જાહેર કરાયેલા છે. આ સ્થળો તેના ઐતિહાસિક ગૌરવપૂર્ણ વારસાને પ્રતિબિંબિત કરે છે, તેમજ અંદાજિત 1200 વર્ષ જૂનો ઇતિહાસ સંસ્કૃતિને ઉજાગર કરે છે. રાજ્ય સરકાર દ્વારા આ સમગ્ર વિસ્તારના વિકાસ માટે તેમજ નવા ઉદ્યોગોની સ્થાપના માટે અસંખ્ય લાભો અને સબસિડીની જાહેરાતો કરી છે. લાખો કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર, પરંતુ મંદિર પ્રાંગણમાં નાની જગ્યાને કારણે કેટલાય ભક્તોને મા મહાકાળીના દર્શન કરવામાં અગવડતા પડતી હતી, પરંતુ રાજ્ય અને કેન્દ્ર સરકારના અથાગ પ્રયત્નોને પરિણામે મા પાવાગઢ વાળીના મંદિરનું નવીનીકરણ કરાયું, જેથી હવે માના દરબારમાં હજારોની સંખ્યામાં ભક્તો એક સાથે સરળતાથી દર્શન કરી શકે છે. રોપવેની સુવિધા તો હતી જ, પરંતુ તે બાદના ચઢાણની સીડીઓ ઘણી સાંકડી હતી, જેને પણ પહોળી કરાઈ છે. આ સાથે પ્રવાસીઓની વધારે સુગમતા માટે એક નવી સુવિધાઓની શરૂઆત કરાઈ છે. પાવાગઢની બાજુમાં આવેલા ડુંગરને ખોદીને 210 ફૂટની લિફ્ટ બનાવવાનું કાર્ય હાથ ધરાયું છે, જેમાં 3 માળ કરતાં પણ ઊંચી લિફ્ટનો ઉપયોગ કરીને શ્રદ્ધાળુઓ ફક્ત 40 સેકન્ડમાં જ મંદિરના દ્વારે પહોંચી જશે. લિફ્ટમાં એક સાથે 12 ભક્તો ઉપર નીચે આવી જઈ શકશે. પાવાગઢ ડુંગર પર લિફ્ટ બનતા જ વૃદ્ધો, બાળકો અને મહિલાઓને દર્શન કરવામાં સરળતા રહેશે. શ્રદ્ધાળુઓ માટે લિફ્ટનો ચાર્જ પણ નજીવો રાખવામાં આવશે.
ઊંઝા મહેસાણાથી અમે આવીએ છીએ, ચારે મિત્રો છીએ. હું ના ભૂલતો હોઉં ત્યાં સુધી 1985 આજુબાજુ અહીંયા આવેલો. ખંડેર જેવું મંદિર આ લાગતું હતું અને આસ્થા ઘણી દુભાયેલી હતી, પણ આજે આટલા વર્ષો પછી જ્યારે અમે અહીંયા આવ્યા છીએ એટલે એક ધર્મ પ્રત્યેની આનંદની અનુભૂતિ થાય છે. માતાજીના દર્શન કર્યા એટલે ગદગદ થઈ ગયા અને એવું લાગ્યું કે ખરેખર સ્વર્ગમાં આવી ગયા. અને આનો શ્રેય આપણા શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખરેખર બહુ સહયોગ આપીને આ મંદિરનું નિર્માણ કર્યું છે, એ બદલ પુનઃનિર્માણ કર્યું છે, એ બદલ એમને અમે બધા ખૂબ આભાર એમના પ્રત્યે વ્યક્ત કરીએ.
આજ રોજ અમે પાવાગઢની મુલાકાતે આવ્યા છે, પણ અમે જોયું તો પાવાગઢ દર્શન આખું અલગ થઈ ગયું છે. ભૂતકાળ અને ભવિષ્ય આનું બહુ ઉજ્જવળ છે. ભૂતકાળમાં હતું તો ખૂબ સ્ટ્રગલ પડતી હતી, આવા જવામાં પણ ખૂબ પગથિયા નાના હતા. અત્યારે પગથિયા પણ એટલા સુંદર મજાના કરી રાખ્યા છે કે માતાજીના દર્શન સુધી કરવામાં તો એટલી સરસ વિકાસ થયો છે કે આપણે કહી શકીએ કે આટલું સુંદર આયોજન કરી અને દરેક વ્યક્તિ માં સુધી પહોંચી શકે, નાના બાળકને પણ કોઈ તકલીફ ના પડે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. રસ્તામાં બાંકડા પણ મૂકવામાં આવે છે, પગથિયા પણ એવા કરવામાં આવ્યા છે કે કોઈને થોડો આરામ કરીને બેસવું હોય તો પણ બેસી શકાય. ટૂંકમાં કહી શકાય કે આખા મંદિરની રોનક કંઈક એવી બનાવી દીધી છે કે દરેક વ્યક્તિને અહીં આવવા માટે આકર્ષણ ઊભું કર્યું છે. વિકાસનો શ્રેય તો અત્યારે ગુજરાતમાં જે સરકાર છે એને જ આપવામાં આવશે, સ્વાભાવિક વસ્તુ છે, પણ વિઝન મારી દ્રષ્ટિએ મોદીજીનું હોવું જોઈએ. દરેક યાત્રાધામ વિકસાઈ રહ્યા છે તે પ્રમાણે પાવાગઢ અને ગુજરાત બેવનો વિકાસ સુંદર રીતે થયો છે એવું ચોક્કસપણે કહી શકીએ.
પાવાગઢ ડુંગરની કાયાપલટ કરીને શ્રદ્ધાળુઓ માટે સંખ્યાબદ્ધ સુવિધાઓ વધારવા માટેની તૈયારી કરવામાં આવી છે. પાવાગઢ બસ સ્ટેશનથી માત્ર અડધો કલાકમાં જ માતાજીના દર્શન થાય તેવી વ્યવસ્થાઓ વિકસાવવામાં આવી છે. 130 કરોડ રૂપિયાના ખર્ચે લિફ્ટ, 2 હેલીપેડ અને વોકવે સહિતના વિકાસ કાર્યો વિકસાવવાનું કાર્ય હાથ ધરાયું છે. તો આ સાથે pathway toilet block, police booth, water hut, sitting pavilion તૈયાર કરાયા છે. પાવાગઢમાં 2374 પગથિયા લાંબા કરવાનું નિર્માણ પૂર્ણ કરાયું છે.
गुजरात सरकार, पवित्र तीर्थ यात्रा विकास बोर्ड और ट्रस्ट के लोगों ने मिलकर काम किया। मुझे बताया गया कि मंदिर परिषद की पूरी परिक्रमा के लिए दूधिया तालाब और छासिया तालाब को जोड़ने वाला एक परिक्रमा पथ भी तैयार किया जाएगा। यज्ञशाला, भोजनशाला, पर्यटकों के लिए भक्त निवास और छासिया झील से माताजी के मंदिर तक लिफ्ट जैसी सुविधाएं, इसका निर्माण भी किया जाएगा। साथ ही माची के पास अतिथि गृह और मल्टी लेवल पार्किंग का निर्माण भी होगा।
पहले यहां पहुंचने के लिए श्रद्धालुओं को कई घंटे लग जाते थे। सीढ़ियों से चढ़ना, यात्रा की थकावट, कठिनाइयों से गुजरना पड़ता था। पहले सीढ़ियां भी कैसी थी, जो ये हाल था, लेकिन आज वो भी रचना अच्छी हो गई है। अब मंदिर तक पहुंचने के लिए अच्छे पत्थर से अच्छी सीढ़ियां बनाई गई है।
આ સાથે પાવાગઢમાં 12 કરોડના ખર્ચે બે પ્રકલ્પો આકાર લઈ રહ્યા છે, જેમાં દુધિયા તળાવ નજીક અન્ન ક્ષેત્રનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં એક સાથે 500 લોકો ભોજન લઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરાશે. તો તેની નજીક ડોર્મેટરી હોલ પણ નિર્માણ પામી રહ્યો છે. રાજ્ય સરકારે ધાર્મિક સ્થાનોના વિકાસ માટે તો અઢળક કાર્યો કર્યા છે, જેમાં ગિરનારમાં 75 કરોડના ખર્ચે પ્રવાસી સુવિધાઓ વધારાઈ છે. તો યાત્રાધામ બહુચરાજીનો 3 તબક્કામાં સુગ્રથિત વિકાસ કરાશે. આ સાથે કૃષ્ણનગરી દ્વારકામાં અલાયદું આયોજન દરેક કૃષ્ણ ભક્તને મોહી લે તેવું કરાયું છે. ટૂંક સમયમાં તો રાજ્ય સરકારનો એવો પ્રયાસ છે કે દરેક કૃષ્ણ ભક્ત સમુદ્રની અંદરની દ્વારકા નગરીના પણ દર્શન કરી શકશે. તો છે ને દરેક આસ્તિકોની ધાર્મિક ભાવનાઓને મહત્વ આપતી આ રાજ્ય સરકાર, જેમના માટે વિકાસ એટલે માત્ર ભૌતિક ઉપલબ્ધિ નહીં, પરંતુ શ્રદ્ધાળુઓની શ્રદ્ધામાં પણ અનહદ વિશ્વાસ વધે તે છે. તેથી જ તો રાજ્યના દરેક ધાર્મિક યાત્રાધામોમાં યાત્રિકોની સુવિધાઓમાં વધારો કરવાનું બીડું ઉપાડ્યું છે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. જય સિયારામ.